કહેવાય છે ને કે દ્રઢ ઈચ્છા શક્તિ હોય તો કંઈ પણ કરી શકે છે અને તેવું જ કંઈક કરી બતાવ્યું છે સુરતના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલાએ. તેમને એક વિચાર આવ્યો કે મહિલાઓના ઉત્થાન માટે કંઈક કરવું છે અને શરૂઆત થઈ પ્રારંભની. તેઓ દ્વારા 15 દિવસ પહેલાં જ આ પ્રારંભની શરૂઆત કરવામાં આવી કે જેમાં મહિલાઓ માટેના અલગ અલગ પ્રકારના વર્ગો શરૂ કરવામાં આવ્યા કે જેમાં કે નેલ આર્ટ કહી શકાય, મંડલ આર્ટ કહી શકાય કે પછી સીવણના ક્લાસીસ કહી શકાય, જેવા અલગ અલગ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા અને તે પણ ખૂબ જ ઓછા ભાવે. બહાર જેની કિંમત ઘણી વધારે હોય છે તે જ ક્લાસીસ ખૂબ જ ઓછી કિંમતે અહીંયા શરૂ કરવામાં આવ્યો અને હેતુ ફક્ત એક જ હતો કે મહિલાઓને આત્મનિર્ભર કરવી છે. ત્યારે 5 વિદ્યાર્થિનીઓથી શરૂ થયેલ આ ક્લાસ આજે 50 વિદ્યાર્થિનીઓ સુધી પહોંચી ગયો છે અને આ વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિય બની રહ્યો છે.
નમસ્કાર, રેશમાબેન લાપસીવાલા, કોર્પોરેટર અને એક સામાજિક સેવક. એક વિચાર આવ્યો કે મહિલાઓ પોતે કઈ રીતે પોતાના કાર્યમાં આગળ વધી શકે, કઈ રીતે પોતે પોતાના ઘર પરિવારની સાથે એનામાં રહેલી આવડતને બહાર કાઢી શકે અને પોતે અર્નિંગ કરી શકે, એ માટે પ્રારંભ એક પહેલ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની એક વિચાર આવતા આ એક શરૂઆત કરી અને જેમાં આજે ફેબ્રુઆરી મહિનામાં આ એક પહેલની શરૂઆત કરીને આજે લગભગ 50 જેટલી બહેનો અહીં તાલીમ લઈ રહેલી છે. જેમાં અહીં આ સંસ્થામાં શિક્ષકો દ્વારા, એટલે કે અહીં હેન્ડવર્ક, મંડલ આર્ટ, Nail art, fabric paint, spoken English, મહેંદી આવા ક્લાસો શરૂ કરવામાં આવ્યા. અને આ ક્લાસમાં મારી સાથે બીજા બહેનો જોડાયા. એ લોકોએ પણ સેવા આપવાની એક હામી ભરી, જેમાં રૂપાબેન શાહ કરીને છે, પ્રિયંકાબેન છે, જન્નતબેન છે, કે તેઓ સાથે મળીને અહીં આ ગૃહિણીઓને અને જે વિદ્યાર્થીનીઓ છે એને તાલીમ આપી રહી છે અને એક શરૂઆત કરી અને આ શરૂઆત આજે ખૂબ જ આગળ વધી રહેલી છે અને આ દીકરીઓ ખૂબ સારી રીતે શીખી રહેલી છે. પોતાનામાં રહેલી આવડત અહીં પોતે બહાર આપી રહેલી છે કે હું કઈ રીતે આગળ વધી શકું. અને આ આર્ટ દ્વારા તે લોકો આજે માત્ર 15 દિવસમાં એટલું સરસ શીખી ગયા છે કે મને પોતાને પણ આનંદ થાય છે. અને આની શરૂઆત હંમેશા માટે ચાલતી રહે, એક જ પ્રોગ્રામિંગ બનીને નહીં રહી, પરંતુ આ ક્લાસ અમે લગભગ આ ફેબ્રુઆરી પછી બીજા અનેક મહિનાઓ સુધી આ ક્લાસીસો ચલાવીશું.
હું મંડલા આર્ટ શીખું છું લાસ્ટ 15 ડેઝથી. મને રેશમાબેન લાપસીવાલા થ્રુ કોન્ટેક મળ્યો અને એમણે મને કીધું કે એવા મંડલા આર્ટને બીજા ઘણા કોર્સ છે અહીંયા, બટ મને ક્રિએટિવિટીનો શોખ છે એટલે હું મંડલા આર્ટમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને મંડલા આર્ટમાં મારું માઇન્ડ એકદમ કોન્સન્ટ્રેટ અને ફોકસ રહે છે. બહુ ફાઇન લાગે છે, મારું માઇન્ડ એકદમ ફોકસ છે અને અહીંયા ક્લાસીસ પણ આખું આમ ઘર જેવું આખું વાતાવરણ લાગે છે. એવું નહીં લાગે કે અમે કોઈ બહાર શીખીએ છે, બધા ઘરના હોય એવું જ લાગે છે. અહીંયા નોમિનલ ફીસ લેવામાં આવે છે અને નોમિનલ ફીઝમાં અમને બહુ સારી ટ્રેનિંગ મળે છે. અમે ઇન્ડિપેન્ડન્ટ બની શકીએ છીએ ઇન ફ્યુચર અને અમે પોતાનું એવા ચાલુ પણ કરી શકીએ છીએ, નવી ક્રિએટિવિટી કરી શકીએ છીએ આનાથી.
મારું નામ રૂપા શાહ છે. અમે લોકો અહીંયા પ્રારંભ જે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની જે પહેલ ચાલુ કરી છે રેશમાબેન લાપસીવાલાએ, તો એની સાથે અમે સંકળાયા છીએ અને હું અહીંયા મંડલ આર્ટ શીખવાડું છું. મંડલ આર્ટ શીખવાડવાનો પર્પઝ એ છે કે દરેક ફિમેલ પોતાની રૂટીન લાઈફમાંથી પોતાના માટે સમય કાઢે, પોતાની કલા માટે સમય કાઢે, એ લોકોનું કોન્સન્ટ્રેશન વધે, ફોકસ વધે અને કલાના ક્ષેત્રમાં આગળ વધે. લોકોનો ઉત્સાહ ઘણો સારો છે. દરેક બેચમાં સારા એવા રજિસ્ટ્રેશન છે અને મંડલ આર્ટમાં મારી પાસે અત્યારે 8 સ્ટુડન્ટ્સ છે, મહિલાઓ જે શીખી રહ્યા છે અને ઓવરઓલ 50થી વધારે લેડીઝો આમાં શીખી રહી છે અને હજુ અમારે બધા નવા નવા બેચ આની અંદર શરૂ કરવા છે અને આગળ જર્ની અમારી ઘણી લાંબી રહેશે, જેનો ખૂબ ખૂબ આનંદ છે અને સંતોષ છે કે મહિલા થઈને મહિલાને કામ આવી શકું છું.